ઉદ્વિકાસ માટેના પુરાવાઓ વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, ઉદ્વિકાસ માટેના ઘણા બધા પુરાવાઓ પ્રાપ્ય છે, જે પૈકી સ્પેસિફિકલી અમુક જે ચાર મુખ્ય પુરાવાઓ છે તેની માહિતીમાં આપણે આગળ વધીએ. તો સૌપ્રથમ અશ્મિ વિદ્યાકીય પુરાવાઓ, ત્યારબાદ ગર્ભવિદ્યાકીય પુરાવાઓ અને અંતસ્થ વિદ્યા તથા બાહ્યકાર વિદ્યા, તે બંનેનો આપણે સાથે તુલનાત્મક અભ્યાસ પણ કરવાનો છે, એટલે એ બંનેને સાથે આપણે યાદ રાખીશું. ટૂંકમાં આ ચારે ચાર પુરાવાઓ છે તે આપણને ઉદ્વિકાસની સંપૂર્ણ માહિતી આપી જાય છે. તો સૌપ્રથમ વાત કરીએ અશ્મિ વિદ્યાકીય પુરાવાઓની. તો મિત્રો, અશ્મિ એટલે ખડકોમાં રહેલ જીવંત સ્વરૂપનો સખત ભાગ. મિત્રો, જે તે સમયે કોઈ સજીવ ઉદ્વિકાસ દર્શાવતો હશે અથવા જે તે સમયે જે સ્થિતિમાં રહેતા હશે, ત્યારે જ્યારે તેમનું મૃત્યુ થયું હોય, પછી તે કુદરતી રીતે હોય, કોઈ આફતને કારણે હોય કે કોઈ પણ રીતે હોય, ત્યારે તેમનું શરીર આ કુદરતી નિવાસસ્થાનોમાં ખડકોમાં વચ્ચે ક્યાંક દટાઈ ગયું હોય અને જેમના તેમ સચવાઈ રહ્યું હોય. વર્ષો જતાં તે ખડકોમાંથી તેના ઘટકો, શરીરના ઘટકો, પછી તે અસ્થિ છે કે શરીરની કોઈ રચના છે અથવા શરીરની કોઈ છાપ જે અલગથી આપણને ખડકો પરથી મળી આવે છે, તો તેને કહીશું આપણે અશ્મિના પુરાવાઓ. બરાબર છે. દાખલા તરીકે ડાયનોસોરનો અભ્યાસ તમને ખબર છે, જે તમે ઇમેજમાં પણ જોઈ શકો છો કે આ રીતે ખડકોમાંથી તેમના અશ્મિઓ મળી આવેલ છે. ક્લિયર? બીજી વાત કરીએ ગર્ભવિદ્યાકીય પુરાવાઓની. તો મિત્રો, અર્ન્સ્ટ હેકલ દ્વારા આ પ્રકારના પુરાવાઓની માહિતી આપવામાં આવેલ હતી. બધા જ પૃષ્ઠવંશીઓના કેટલાક ગર્ભીય લક્ષણો સમાન હોય છે તેવું એમનું માનવું હતું. દાખલા તરીકે ગર્ભીય તબક્કા દરમિયાન બધા જ પૃષ્ઠવંશીઓના શીર્ષની પાછળ અવશિષ્ટ ઝાલર ફાટની હાજરી જોવા મળે છે એવું તેમણે અભ્યાસમાં દર્શાવ્યું હતું. એનો મતલબ કે જ્યારે કોઈ પણ સજીવનું ગર્ભસ્થ શિશુ વિકાસ પામતું હોય છે ત્યારે તેમનામાં લક્ષણોમાં સામ્યતા જોવા મળે છે અને જેમ જેમ વિકાસના તબક્કાઓમાં આગળ વધે છે તેમ તેમ તેઓ અલગ પડતા જાય છે અને જ્યારે જન્મ લે છે ત્યારે તેમનામાં વિવિધતા જોવા મળે છે. એટલે કે ગર્ભ વિકાસના શરૂઆતના સમયમાં તેમના લક્ષણોમાં સામ્યતા જોવા મળે છે એવું તેમણે ગર્ભવિદ્યાકીય પુરાવા દ્વારા સાબિત કરવાનો પ્રયાસ કર્યો. બરાબર. ત્યારબાદ અંતસ્થ વિદ્યા અને બાહ્યાકાર વિદ્યાની વાત કરીએ તો તેમાં મિત્રો આપણે અપસારી ઉદ્વિકાસ અને કેન્દ્રાભિસારી ઉદ્વિકાસની ચર્ચા કરવી પડે. મિત્રો, અપસારી ઉદ્વિકાસ એટલે એ પ્રકારનો ઉદ્વિકાસ કે જેમાં રચના સમાન હોય પરંતુ કાર્યો ભિન્ન હોય તે પ્રકારના સજીવોના લક્ષણોનો અભ્યાસ કરવામાં આવે. ખાસ યાદ રાખજો, રચના સમાન પરંતુ કાર્યો ભિન્ન. જ્યારે કેન્દ્રાભિસારી ઉદ્વિકાસમાં આપણે ઊંધું યાદ રાખવાનું છે કે જેમાં કાર્ય સમાન અને રચના ભિન્ન હશે, એટલે કે રચના બીજા કોઈ ઘટકમાંથી થઈ હશે. ક્લિયર? એટલે કે જે અપસારી ઉદ્વિકાસ છે તેમને આપણે રચના સદૃશ અંગો કહી શકીએ. રચના સદૃશ એટલે સદૃશ એટલે ના જેવું, રચના સદૃશ એટલે સમાન રચના, કાર્ય જુદું. જ્યારે કેન્દ્રાભિસારીમાં આપણે કહી શકશું કાર્ય સદૃશ અંગો, એટલે કે કાર્ય સમાન, રચના જુદી. વધારામાં જે રચના સદૃશ અંગો છે તેને સમમૂલક અંગો પણ કહી શકાય, જ્યારે કાર્ય સદૃશ અંગોને સમરૂપ અંગો પણ કહી શકાય. ક્લિયર? મિત્રો, અહીં ચોક્કસ ઉદાહરણો આપું છું. તમે જોઈ શકો છો કે વ્હેલ, ચામાચીડિયા, ચિત્તો અને માનવ તેના અગ્ર ઉપાંગો છે. આમ જોઈએ તો તેમની રચના સરખી, એટલે કે અસ્થિતંત્રમાંથી બનેલા છે, કંકાલ તંત્રમાંથી બનેલા છે, પરંતુ તેમના કાર્યો વિચારીએ તો વ્હેલમાં જે અગ્ર ઉપાંગ એટલે કે તેમનું મીનપક્ષ છે તે તરવા માટે ઉપયોગી થાય. ત્યારબાદ ચામાચીડિયામાં ઉડવા માટે, ચિત્તામાં જે અગ્ર ઉપાંગ છે તે છલાંગ લગાવ્યા પછી જ્યારે કોઈ પ્રાણીને પકડવા માટે ઉપયોગી થશે, અને મનુષ્યમાં જે અગ્ર ઉપાંગ છે એટલે કે આપણા હાથ છે તે અલગ કાર્ય કરે છે. એનો મતલબ કે આ ચારે ચાર સજીવની વાત કરીએ તો તેમનામાં રચના સરખી, કાર્ય જુદું. એવા જ બીજા ઉદાહરણો લખી શકીએ. વનસ્પતિમાં બોગનવેલના પ્રકાંડ કંટક અને કુકરબીટાના પ્રકાંડ સૂત્ર. ક્લિયર? વાત કરીએ કાર્ય સદૃશ અંગોની તો મિત્રો, ઉદાહરણમાં લઈ શકીએ પેંગ્વિન અને ડોલ્ફિનના ફ્લિપર્સ, ત્યારબાદ ઓક્ટોપસ અને સસ્તનની આંખ લઈ શકીએ. ખોરાક સંગ્રહ માટે શક્કરિયામાં મૂળનું અને બટેટામાં પ્રકાંડનું રૂપાંતરણ કહી શકીએ. બરાબર છે? એટલે કે કાર્ય સમાન છે પરંતુ રચના જુદી છે. બહુ સારું ઉદાહરણ એમાં આપી શકાય તો પક્ષીની પાંખ અને કીટકની પાંખ. મિત્રો, બંનેનું કાર્ય સમાન. પક્ષીની પાંખ છે અને કીટકની પાંખ છે, બંને ઉડવા માટે તેને મદદ કરે છે, પરંતુ પક્ષીની પાંખ જે બને છે તે કંકાલ તંત્રનો ભાગ છે, જ્યારે કીટકની પાંખ છે તે અધિચર્મમાંથી રૂપાંતરિત થઈને અધિચર્મમાંથી બની છે. એનો મતલબ કે બંનેની રચના અલગ છે, બંનેનું કાર્ય સમાન છે, તો તેને કહીશું આપણે કાર્ય સદૃશ અંગો. ક્લિયર? તો મિત્રો, ઉદ્વિકાસ માટેના જે પુરાવાઓ છે આ તમને અહીં ટૂંકમાં જલ્દીથી યાદ રહી શકે એટલા માટે સમજાવેલા છે. બરાબર છે? આ સિવાય પણ તમે ડિટેલમાં તેનો અભ્યાસ આગળ રાસાયણિક ઉદ્વિકાસ વિશે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ તો મિત્રો, પૃથ્વી આશરે 5000 મિલિયન વર્ષ પૂર્વે સૂર્યમાંથી નિર્માણ પામી હતી. જ્યારે તે સૂર્યમાંથી છૂટી પડી ત્યારે તેનું તાપમાન 5000થી 6000 અંશ સેલ્સિયસ જેટલું હતું અને જેમ જેમ તે સૂર્યથી દૂર ખસતી ગઈ તેમ તેમ તે ઠંડી પડતી ગઈ. એટલે કે તાપમાન ઘટતા તેમાં જે વાયુઓ હતા તેમનું ઠારણ થયું અને જેમાંથી ભારે ધાતુઓ અને અમુક હલકા તત્વો પૃથ્વીના વાતાવરણમાં નિર્માણ પામ્યા.
જીવની ઉત્પત્તિ આ પ્રકારના જ રાસાયણિક ઘટકોમાંથી થઈ એવું માનીએ તો તેને આપણે રાસાયણિક ઉદવિકાસ કહીએ છીએ. બરાબર છે. શરૂઆતમાં પૃથ્વી મોટા પ્રમાણમાં હાઇડ્રોજન, નાઇટ્રોજન, કાર્બન, ઓક્સિજન વગેરે ઘટકો ધરાવતી હતી અને તેમાં હાઇડ્રોજન સૌથી વધુ સક્રિય હતો, જેનું નાઇટ્રોજન, ઓક્સિજન અને કાર્બન સાથે જોડાણ થતું ગયું અને જેમાંથી એમોનિયા, પાણી અને મિથેનનું નિર્માણ થયું. બરાબર છે. વર્ષો પસાર થતા ગયા અને તેમાંથી જ જીવની ઉત્પત્તિ થઈ અથવા તો જીવના જે રાસાયણિક ઘટકો છે એ નિર્માણ પામ્યા એવું માનવામાં આવે છે. એટલા માટે તેને કહીશું રાસાયણિક ઉદ્વિકાસ. તો મિત્રો, પ્રશ્ન થાય કે આ તો એક ધારણા છે, હકીકતે આવું થઈ શક્યું હોય તો તેના એટલે કે રાસાયણિક ઉદ્વિકાસના પુરાવા માટે SL Miller નામના અમેરિકન વૈજ્ઞાનિકે ઈસવીસન 1953માં એક પ્રયોગ કર્યો. આ પ્રયોગ મિલરના પ્રયોગ તરીકે જાણીતો થયો. મિત્રો, તેમણે આ પ્રયોગમાં એવું ખાસ કર્યું કે પૃથ્વીના આદિ વાતાવરણ જેવી જ સ્થિતિ પ્રયોગશાળામાં નિર્માણ કરી. બાજુની આકૃતિનો તમે અભ્યાસ કરી શકો છો. તેમણે શું કર્યું તો કે તેમણે બંધ ફ્લાસ્કમાં CH4 એટલે કે મિથેન, ત્યારબાદ હાઇડ્રોજન, એમોનિયા અને પાણીની વરાળને મિશ્ર કરી તેમાં ઇલેક્ટ્રોડ ગોઠવી વિદ્યુત ઉર્જા મુક્ત કરાવી આશરે 800 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન આપ્યું. હવે મિત્રો, તમે આકૃતિમાં જોઈ શકો છો કે જે મુખ્ય ભાગ છે, જે ગોળાકાર ભાગમાં વાયુઓને એકઠા કર્યા, ત્યાં ઇલેક્ટ્રોડ ગોઠવીને આટલું ઊંચું તાપમાન આપ્યું તો તેને કારણે તેમાં પ્રક્રિયાઓ થઈ. આ પ્રક્રિયાઓ થવાથી તેમાંથી ઘટકો છૂટા પડતા ગયા, જે નીચે તરફ જશે તો નીચે તરફ તમે જોઈ શકો છો કે ત્યાં કન્ડેન્સર ગોઠવેલું છે. કન્ડેન્સરમાં શું થશે તો કે ઠારણની પ્રક્રિયા થાય, એટલે કે ગરમ વાયુઓ જ્યારે નીચે એમાંથી પસાર થાય તો તે પ્રવાહી સ્વરૂપમાં નીચે જમા થશે. તમે જોઈ શકો છો કે કન્ડેન્સરમાં એક ભાગેથી પાણીનો પ્રવેશ કરાવવામાં આવે છે, એટલે કે ઠંડુ પાણી દાખલ કરશે અને ત્યારબાદ ઉપરના ભાગેથી ઠંડા પાણીનો નિકાલ થશે. તો સતત આ પ્રક્રિયા ચાલતી રહેશે, જેને કારણે એ નળીની આસપાસ ઠંડુ પાણી ફરવાથી તેમાં ઠારણની ક્રિયા થશે અને નીચે તમે જોઈ શકો છો કે કાર્બનિક ઘટકો ધરાવતું પાણી પ્રાપ્ત થાય છે. બરાબર છે. તો એ પ્રક્રિયાના અંતે તેમાં એમિનો એસિડનું નિર્માણ થયું હતું, એ એનો પુરાવો મળ્યો. આ પ્રકારનું પરિણામ અન્ય વૈજ્ઞાનિકો દ્વારા પણ કરવામાં આવ્યું અને જેમાં શર્કરા, નાઇટ્રોજન બેઝ, રંજક દ્રવ્ય અને ચરબીનું નિર્માણ પણ થયું હતું. વધારામાં પૃથ્વી પર પડેલ ઉલ્કાઓનું પૃથ્થકરણ કરતાં આવા દ્રવ્યો તેમાં પણ મળી આવે છે, જે દર્શાવે છે કે કદાચ અવકાશમાં પણ આવી જ ક્રિયા થતી હોવી જોઈએ.
એટલે એવું માનવામાં આવે છે અથવા તો એવું કન્ફર્મલી કહી શકાયું છે કે આ રાસાયણિક ઉદ્વિકાસની વાત છે એ પ્રથમ સંકલ્પના તરીકે સાચી છે. એનો મતલબ કે ભલે પુરાવાઓ મર્યાદિત છે, અમુક વૈજ્ઞાનિકોએ જ પ્રયોગ કર્યા હતા, પરંતુ તેને કારણે એમિનો એસિડ છે કે નાઇટ્રોજન બેઝ છે કે શર્કરા છે, જે સજીવના મુખ્ય કાર્બનિક ઘટકો છે, તેનું નિર્માણ થયું છે. એટલા માટે મિલરના પ્રયોગને રાસાયણિક ઉદ્વિકાસનો પ્રાયોગિક પુરાવો માનવામાં આવે છે. ક્લિયર?